હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ archana' kitchenમાં. આજે આપણે બનાવીશું આણંદનો ફેમસ લારી જેવો mag pulav. મગ પલાળેલા હશે તો ફક્ત 5થી 7 મિનિટમાં જ આ રેસીપી તૈયાર થઈ જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી દબાવજો, એટલે તમને નવી રેસિપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો બનાવીએ આણંદનો ફેમસ mag pulav. આ પુલાવ બનાવવા માટે મેં અહીં એક બાઉલ લીધું છે. અંદાજે વજનમાં 100 ગ્રામ જેટલા મગ લીધા છે. મગને આપણે પાણીમાં પલાળીને 4થી 5 કલાક માટે રહેવા દેવાના છે. તો બાઉલમાં મગ એડ કરી દઈશું અને સાથે જ 1 કપ જેટલું પાણી એડ કરી દઈશું. ત્યારબાદ મગને ઢાંકીને 4થી 5 કલાક માટે રહેવા દેવાના છે. હવે આપણે પુલાવ બનાવવા માટે અહીંયા બાસમતી લાંબા જે ચોખા આવે છે તે આપણે લઈ લઈશું. એ પણ આપણે 1 કપ જેટલા ચોખા લીધા છે. ચોખાને સારી રીતે ધોઈ 20 મિનિટ માટે પાણીમાં પલાળી દઈશું. હવે આપણે પેસ્ટ બનાવી દઈશું. તેના માટે 1 ઇંચ આદુનો ટુકડો, 4થી 5 લસણની કળી મિક્સર જારમાં એડ કરી દઈશું. સાથે 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી તેમાં થોડું પાણી ઉમેરી પેસ્ટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી પેસ્ટ બનીને તૈયાર છે. મિત્રો, હવે આપણે મગને ઝટપટ કુકરમાં બાફી લઈશું. તેના માટે 1થી 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તેલને થોડું ગરમ કરી 1 ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું અને સાથે જ પલાળેલા મગ ઉમેરી દઈશું. સાથે જ અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને થોડી હળદર ઉમેરી મિક્સ કરી લઈશું. ત્યારબાદ અડધા કપ જેટલું પાણી ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર 2 વિસલ વાગે ત્યાં સુધી ચડવી દઈશું. એક પેનમાં મેં અહીં 6 કપ જેટલું પાણી ઉકળવા માટે મૂક્યું છે. તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું અને 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. સાથે જ એક તમાલપત્ર અને એક તજનો ટુકડો એડ કરી દઈશું.
ત્યારબાદ પલાળેલા ચોખાને પાણી નિતારીને પેનમાં એડ કરી લઈશું. મિત્રો, હળવા હાથે બધી વસ્તુને મિક્સ કરીને 7થી 8 મિનિટ સુધી ચોખાને બોઇલ કરી લઈશું. મિત્રો, mag pulav બનાવવા માટે ચોખાને આપણે ઓવરકુક કરવાના નથી. તો તમે જોઈ શકો છો, લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે ચાળણીની મદદથી ચોખાને કાઢી લઈશું. તો આ રીતે તમારે પાણી બિલકુલ નિતારી દેવાનું છે. પછી ભાતને પંખા નીચે ઠંડા થવા માટે રાખી દઈશું, એટલે ચોખાના દાણા એકદમ છૂટા રહેશે. હવે પુલાવ બનાવવા માટે એક કઢાઈમાં 2થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે 1 ટેબલસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. હલકો જીરાનો કલર બદલાય એટલે એક મીડિયમ સાઇઝની ડુંગળી ચોપ કરીને એડ કરી દઈશું. ત્યારબાદ ડુંગળીને 2થી 3 મિનિટ સુધી સાંતળી લઈશું. ડુંગળી સામાન્ય ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળી લઈશું. ડુંગળી સામાન્ય ગોલ્ડન બ્રાઉન થાય ત્યારબાદ અડધું ગાજર ઝીણું સમારીને એડ કરી દઈશું. ગાજરને પણ 2થી 3 મિનિટ માટે સારી રીતે સાંતળી લઈશું. ગાજર સારી રીતે કૂક થઈ જાય એટલે તેમાં ઝીણી સમારેલી કોબીજ એડ કરી દઈશું. કોબીજને હાઈ ફ્લેમ પર 1થી 2 મિનિટ માટે સાંતળી લઈશું. 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો હવે આપણે જે પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. સાથે જ અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર પણ એડ કરી દઈશું. ત્યારબાદ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને 2 મિનિટ માટે સાંતળી લઈશું, એટલે સારો એવો કલર આવી જશે. ત્યારબાદ એક નાનું ટમેટું અને એક નાનું કેપ્સિકમ ઝીણું ચોપ કરીને એડ કરી દઈશું અને એને પણ 2થી 3 મિનિટ માટે સારી રીતે કૂક કરી લઈશું. સાથે જ 1 ચમચી મીઠું ઉમેરી દઈશું, જેથી કરીને ટામેટાં સારી રીતે કૂક થઈ જાય. મીઠું તમે તમારા સ્વાદ અનુસાર વધારે કે ઓછું કરી શકો છો.
હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં 1 ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે બોઇલ કરેલો ભાત એડ કરી દઈશું. સાથે જે મગ બાફ્યા છે તેને પણ એડ કરી દઈશું અને તેના ઉપર લીલા ધાણા એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, તમે આ પુલાવમાં લીંબુનો રસ પણ એડ કરી શકો છો. મિત્રો, એકદમ હળવા હાથે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આણંદનો ફેમસ mag pulav બનીને તૈયાર છે. તો ચાલો ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.